આગામી સમયમાં નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે ત્યારે સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, બજરંગ દળ દ્વારા નવરાત્રિના તહેવારમાં વિદ્યાર્થીઓને એન્ટ્રી નહીં મળે અને વિધર્મીને દ્વારા કામ નહીં આપવા માટે આયોજકોને વિનંતી થઈ ગઈ છે. નવરાત્રિનો પવિત્ર તહેવાર આવે છે ત્યારે શહેરમાં નવરાત્રિની ભવ્ય ઉજવણી કરાઈ છે. આયોજકો દ્વારા નવરાત્રિ લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા નવરાત્રિના તહેવારમાં વિધર્મીઓને એન્ટ્રી નહીં મળે અને વિધર્મીને ત્યાં કામ નહીં આપવા માટે આયોજકોને પણ વિનંતી થઈ છે. વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગર મંત્રી વિક્રમસિંહ ભાટીએ જણાવ્યું કે આગામી સમયમાં આવતી પવિત્ર નવરાત્રિના તહેવારમાં કોઈપણ વિધર્મીને એન્ટ્રી નહીં મળે, વિધર્મીના આયોજકને ત્યાં કામ નહીં આપે એ માટે આયોજકોને વિનંતી કરી છે. હિન્દુઓને કામ આપવું છતાં પણ કોઈ વિધર્મીને ત્યાં એન્ટ્રી આપી તો સુરત મહાનગરની બજરંગ દળની ટીમ પોલીસને સાથે રાખીને કામ કરશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ સુરત શહેરમાં થાય એવી અમારી માંગણી થઈ રહી છે.
વિક્રમસિંહ ભાટી, સુરત મહાનગર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રિમાં કોઈપણ વિધર્મીઓને ઘૂસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયો આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે. અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે. પવિત્ર હિન્દુ તહેવાર છે, હિન્દુઓને કામ આપવું જોઈએ. અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દળની ટીમ અમારે સુરત મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ સુરત શહેરમાં થાય એ અમારી બજરંગ દળની વિશેષ માંગણી છે.